નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ગોતાલાવાડી ગામ પાસે ઈંટો ભરેલી ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઈજા પહોંચી છે. તિલકવાડા તાલુકાના ચુડેશ્વર ગામના મોહમ્મદ જુનેજ સાબરી રખા ગોરી અને નઝીમા હબીબ ખા શેખ ચુડેલેશ્વરથી નીકળી રાજપીપળા શોરૂમમાં ટ્રેક્ટર સર્વિસ કરવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન ગોતાલાવાડી નજીક આવતા તિલકવાડા તરફથી આવતી ઈંટો ભરેલ ટ્રકના ચાલકે ટક્કર મારી દેતા ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટરમાં ભારે નુકસાન થયું હતું, જ્યારે ટ્રકમાં પણ એની પાછળ રોડની સાઈડમાં ઊંધી પડી જતા રોડ પર ઈંટો વિખરાઈ ગઈ હતી. જ્યારે અકસ્માતમાં જીમખાના હબીબ શેખને ગંભીર ઇજા થતા તેમને 108 એમ્બ્યુલન્સ સેવા દ્વારા તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં વધુ સારવાર માટે તેઓને વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે, જ્યાં સારવાર દરમિયાન નાજીમ ખા હબીબનું શેખનું મોત નીપજ્યું છે. આ બનાવ અંગે તિલકવાડા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.